કે જે પણ કામ કરવું એમાં આપણી બુદ્ધિ, શક્તિ, આવડત, હોશિયારી બધું મૂકી દેવું. તો પહેલો લાભ સેલ્ફ સેટિસ્ફેક્શન છે. Yes or no? First advantage is self satisfaction, કે I did my job properly. End result શું આવવાનું છે? ચેપ્ટર 2 છે. End result is chapter 2. એ આપણા લાઇકિંગ પ્રમાણે આવે, ના આવે, ઓછું વધતું આવે, that is chapter 2. Chapter 1 શું છે? I did put my best foot forward. મેં ભગવાને મને જે બુદ્ધિ, શક્તિ, આવડત, હોશિયારી આપી છે અને મારું જે કાર્યક્ષેત્ર છે એમાં મેં શ્રેષ્ઠ પ્રયત્ન કર્યો. તો that is the first art of becoming a genius. બીજી આર્ટ, હ્યુમન રિલેશન્સ. અત્યારે ટેકનો જમાનો છે અને AI આવી ગયું છે. ઘણા બધાને ફ્રી કરી દેશે. સાવ ચોખ્ખી ગુજરાતીમાં આપણે એમ તો ના બોલાય કે નવરા કરી દેશે, ઘણા બધાને ફ્રી કરશે. હ્યુજ અનએમ્પ્લોયમેન્ટ પૃથ્વી ઉપર પથરાઈ જવાની છે. એઝ સચ ઘણી બધી છે. એઆઈના જન્મદાતાઓ એવું કહે છે કે AI will take away the jobs who created AI. જેણે AI બનાવ્યું છે ને એ લોકોની જોબ્સ પણ AI લઈ જશે. ગોલ્ડમેન સેક્સે કીધું કે આવતા 10 વર્ષમાં, એટલે 2035 સુધીમાં 40 મિલિયન જોબ્સ તો ખાલી નોર્થ અમેરિકન કન્ટ્રીઝમાં જ જવાની છે, ઇન્ક્લુડિંગ યુરોપ. એકાઉન્ટન્ટ્સ બધાની જોબ જશે, રિટેલ કાઉન્ટર્સ ઉપર બધાની જોબ જશે, કારણ કે રોબોટ્સ કામ કરશે રિટેલ કાઉન્ટર્સ ઉપર. એ AI અને ટેકનોલોજીના જમાનામાં હ્યુમન રિલેશન્સ, માનવીય સંબંધો, જે પણ વ્યક્તિઓ આપણા જીવનમાં છે, પછી પરિવારમાં હોય, મિત્ર વર્તુળમાં હોય, સોશિયલ સર્કલમાં હોય કે આપણે ઓફિસમાં કામ કરતા હોય ત્યાં આપણા વર્કિંગ કલીગ્સ હોય, એની સાથે એક આત્મીયતાનો ઘરોબો, લાગણી અને પ્રેમના સંબંધો એ આપણી સફળતાનું બહુ જ મોટું કારણ છે. How many of you believe in this story કે આપણી સફળતાનું બહુ જ મોટું કારણ માનવીય સંબંધો છે? Human relations count more. એની માટે હું તમને બીજું એક સરસ પુસ્તક સજેસ્ટ કરું છું. એ પુસ્તકનું નામ છે The Human Side of the Enterprise. Again I am repeating, The Human Side of the Enterprise. Douglas McGregor આ પુસ્તક લખ્યું છે.
ડેકેડ્સ પહેલા પુસ્તક લખાણું છે. આ પુસ્તક જ્યારે લખાણું ત્યારે એમને ન્યુયોર્ક ટાઈમ્સ બેસ્ટ સેલરમાં પણ ઘણા અઠવાડિયાઓ સુધી રહ્યું. હાર્વર્ડ બિઝનેસ રિવ્યુમાં પણ એમનું રેટિંગ ખૂબ સારું રહ્યું અને અક્રોસ યુરોપને નોર્થ અમેરિકા ઘણી બધી બી સ્કૂલ્સમાં આ પુસ્તક ખૂબ સારા રેફરન્સ બુક તરીકે વપરાય છે. Title of the book is The Human Side of the Enterprise. કે આપણે વેપાર ધંધો કરીએ છીએ અથવા સંસ્થા ચલાવીએ છીએ, એમાં આપણી પાસે સંસાધનો, રિસોર્સિસ ઘણા બધા છે, પણ મોટામાં મોટું રિસોર્સ તમારું શું છે? Human relations. How you deal with people, how you associate yourself with people, how you make people associate with you, that counts a lot. એની ઉપર સફળતા રહેલી છે. તો એ આપણે નજરઅંદાજ ન કરવું જોઈએ. તમને એમ ન થાય કે ટેકનો જમાનો છે ને બધું ટેકથી થાય છે, પણ એ ટેક ઓપરેટ કરનાર તો વ્યક્તિ છે ને. ટેક ઓપરેટ કરનાર કોણ છે? એ વ્યક્તિઓ છે. અને વ્યક્તિ વ્યક્તિના સંબંધો છે, એને લઈને પ્રગતિ, એને લઈને સફળતા એ સિદ્ધાંત છે. તો give more weightage to human relations than tech. ટેકનો ફૂલ ઉપયોગ કરવાનો, એની ના નથી, પણ more weightage to human relations, માનવીય સંબંધોને આપણે વધારે વેઇટેજ આપવાનું. હવે માનવીય સંબંધો માટે ખાલી સ્માઇલ કામ નથી કરતી, એ ખબર છે ને? અહીંથી માંડીને 35,000 ફૂટ ઉપર સુધી બધે ખાલી સ્માઇલ કામ નથી કરતી, ખાલી હાય હેલો કામ નથી કરતું, ખાલી thank you અને સોરી કામ નથી કરતું. એ બધું જરૂરી છે. માનવીય સંબંધો માટે એક બહુ જ સરસ માર્ગદર્શન અમારા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે આપ્યું છે. કારણ કે મેં કહ્યું ને, આટલા બધા વ્યક્તિઓ સાથે એ સંપર્કમાં, કારણ કે 1300 સંસ્થા ઊભી કરી એટલે કેટલા બધા વ્યક્તિઓ સાથે એમણે કાર્ય કર્યું અને અમારા જેવા 1100 સંતોને પાછી એમણે દીક્ષા આપી. તો માનવીય સંબંધો માટે એક સરસ સૂત્ર એ પોતે કહેતા, ચાર જ શબ્દો: ખમવું, ઘસાવું, અનુકૂળ થવું ને મનગમતું મૂકવું. Repeat with me because it is your take away back home. ખમવું, ઘણા ફરી ખમવું, ઘસાવું, અનુકૂળ થવું ને મનગમતું મૂકવું. Repeat again, one more time.
હવે ખાલી વિચાર કરો, છેલ્લી વાર આ ચારમાંથી એક આઈટમ આપણે ક્યારે કરેલી? તમને યાદ જ નહીં આવે.